આવા માતા પિતાને મનમાં જ સમાધાન અને શાંતિ શોધવા પડશે. પતિ પત્નીને લગ્ન પહેલા કે માતા પિતા બનતા પહેલા બાળ ઉછેર વિશે કેળવણી આપવામાં આવે તેવી સંસ્કૃતિ આજે પણ સમાજમાં હું જોઈ શકતો નથી. બહુ ઓછા એવા યુગલો હોય છે જેઓ પૂરી તૈયારી અને સજ્જતા પછી જ બાળકને આ વિશ્વમાં લાવે છે. એના કારણે બાળ ઉછેરમાં ગંભીર ભૂલો રહી જાય તે ખૂબ સામાન્યપણે થતી ઘટના છે. જે માતા પિતા વિચારશીલ હોય અને બાળકો મોટા થયા પછી બાળ ઉછેરને લગતા જ્ઞાનના સંપર્કમાં આવ્યા હોય તેઓને કેટલીક ભૂલો થયાનો અપરાધ ભાવની લાગણી પણ સામાન્યપણે હું જોઈ શકું છું. લગભગ દરેક બીજા ઘરમાં આ ઘટના છે. જીવનમાં કોઈ પણ ભૂલો વિશે પ્રામાણિક માણસ શું કરી શકે? ભૂલનો સ્વીકાર, કોઈને દુભાવ્યા હોય કે હાનિ પહોંચાડી હોય તો તેની ક્ષમા યાચના, જો સંભવ હોય તે તે ભૂલની સુધારણા અથવા આખરે એ ભૂલ ફરીવાર ન થાય તેની કાળજી અને સાવધાની. આનાથી વિશેષ જીવનમાં કશું જ થઈ શકતું નથી. ગંભીર ભૂલો કરેલ માતા પિતા માટે એવી ભૂલો, એવી હાનિ, એવું નુકસાન જેને સુધારવા હવે કશું જ થઈ શકતું નથી, ત્યાં માતા પિતાને મનમાં જ સમાધાન અને શાંતિ શોધવા પડે છે. હરિઓમ.